અમદાવાદનાં નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ બિલાડીના ટોપની જેમ ગેરકાયદે સ્પા સેન્ટરો ધમધમી રહ્યા છે. કોઈપણ પ્રકારના પોલીસ વેરિફિકેશન વગર અહીં સ્પા સેન્ટરો ખોલીને થેરાપિસ્ટના સર્ટિફિકેટ વગર બહારથી યુવતીઓને બોલાવીને સ્પા સેન્ટરોની આડમાં ખુલ્લેઆમ દેહ વ્યાપારના વેપલાઓ કરવામાં આવી રહ્યા છે, જેની પોલીસને જાણ હોવા છતાં પોલીસ માત્ર મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહી છે. ત્યારે પત્રકારો દ્વારા નિકોલ પાવર હાઉસની સામે શિવ બિઝનેસ હબમાં આવેલ લકી સ્પા સેન્ટરમાં ચાલતા ગેરકાયદે દેહ વ્યાપારનો પર્દાફાશ કરવામાં આવતા આ સ્પા સંચાલક દ્વારા ખુલ્લેઆમ આવા પત્રકારોને ધમકીઓ આપવામાં આવી રહી છે. નિકોલ વિસ્તારમાં આવેલ લકી સ્પા સેન્ટરમાં છેલ્લા ઘણા સમયથી સ્પાની આડમાં ગેરકાયદે દેહ વ્યાપારનો વેપલો ચલાવવામાં આવી રહ્યો છે, જેના વિરુદ્ધ અનેક રજૂઆતો કરવા છતાં પોલીસ દ્વારા કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી ન હોવાને કારણે આવા સ્પા સંચાલકોને છૂટો દોર મળી ગયો હોય તેવું જણાઈ રહ્યું છે. કારણ કે આ લકી સ્પામાં ચાલતા ગેરકાયદે દેહ વ્યાપારનું પ્રસારણ કરતા પત્રકારોને સ્પાના સંચાલક દ્વારા ધમકીઓ આપીને કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર દાદાગીરી કરવામાં આવી રહી છે. ત્યારે પોલીસ દ્વારા આવા ગેરકાયદે દેહ વ્યાપાર ચલાવતા અસામાજિક તત્વો સામે કાર્યવાહી ન કરીને તેમને છાવરવામાં આવી રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે પોલીસ આવા ઈસમો સામે કાયદાકીય કાર્યવાહી કરે તેવી લોકોમાં માંગ ઉઠી છે.